Gir Gadhda તાલુકાના ધોકડવા ગામે પૂર્વ સરપંચ અને આહિર આગેવાન સ્વર્ગવાસી કાનાભાઈ બલદાણીયાની ઉત્તરક્રિયા નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક આગેવાનો, સમસ્ત આહિર સમાજ તેમજ ધોકડવા, ઉના તેમજ Gir Gadhda તાલુકાના રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત આહિર સમાજ અને સમસ્ત ગામને ભોજન કરાવવામાં આવ્યું હતું.
મારું નામ બલદાણીયા નરેશભાઈ કાનાભાઈ છે અને ધોકડવા ગામના વતની છીએ. આજે મારા પપ્પાની ઉત્તરક્રિયા નિમિત્તે અમે અહીંયા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરેલું છે અને એમાં ધોકડવા આહિર સમાજ તેમજ ધોકડવા ગામ સમાજ તરફથી 101 બોટલ જેટલું બ્લડ ડોનેટ અહીંયા કરવામાં આવ્યું છે. જે મારા પપ્પાએ પણ અગાઉ ધોકડવા ગામની 12 વર્ષ તરીકે સરપંચ તરીકે સેવા કરેલી છે અને 35 વર્ષ આગેવાન રહ્યા છે અને નાના મોટા તમામના સેવા કાર્યો કર્યા છે. અને આજે અમે પણ એના પાસેથી પ્રેરણા લઈ અને બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું અને આગળ પણ આવા સેવા કાર્ય અમે કરતા રહીશું. જય શ્રી કૃષ્ણ.